છે.
રાધનપુર શહેરી વિસ્તારમાં આવેલ સોનલ નગર સોસાયટીમાં વર્ષોથી માર્ગ પર ઢીચણસમા પાણી ભરાઈ રહેવાની સમસ્યા છે, જે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનું નિવારણ ન આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકો રસ્તા ઉપર ઉતરી ચક્કાજામ કરી ધારાસભ્ય સહિત પાલિકા તંત્રનો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા નજરે ચડ્યા. શહેરના વોર્ડ નંબર 7માં આવેલ સોનલનગર સોસાયટીમાં ઘણા સમયથી માર્ગ બિસ્માર છે. ગટરનું ગંદુ પાણી ઉભરાવાની સમસ્યા છે, જેને લઈને માર્ગ પર ગટરનું ગંદુ પાણી ફરી વળતા માર્ગ પર સ્થાનિકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. રસ્તા ઉપર ઢીચણસમા પાણી ભરાઈ જતા ત્યાંથી પસાર થતા વિદ્યાર્થીઓ, વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો માટે આ રસ્તાઓ માથાના દુખાવા સમાન બન્યા છે.
10:30 વાગે અહીંયા એક બનાવ બન્યો છે. એ બાળાને અમે જાતે કાઢ્યું છે. જો 5 મિનિટ લેટ કાઢીએ તો એ બાળા 1000% એનો જીવ ગુમાવત. તો આ બાબતે ધારાસભ્ય અહીંથી વોકિંગ કરવા દરરોજ નીકળે છે, એમને આ વસ્તુ દેખાતી નથી. માત્ર ને માત્ર નગરપાલિકાને કંઈ દેખાતું નથી, અહીંના મામદારશ્રીને કંઈ દેખાતું નથી, અહીંની પ્રજાને અહીંયા હેરાન થવું પડે છે. આ બાબતે અમે આજે અહીંના રહીશોએ અને મહિલાઓએ બંને સાથે મળી અને રસ્તા રોકો આંદોલન કર્યું છે. જ્યાં સુધી અમારી વાતનો નિકાલ નહીં ત્યાં સુધી રસ્તાને બ્લોકેજ અમે રાખશું અને જો આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે તો અમે આ અગાઉના સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકીઓ.
છે કે અહીંયા વારંવાર અમે લેખિત અને મૌખિક કેટલી રજૂઆતો કરી છે તંત્રને, છતાં તંત્ર ઊંઘમાં છે, કોઈ સાંભળતું નથી. સ્થાનિક ધારાસભ્ય જે છે અહીંના ઠાકોર લવિંગજી ઠાકોર રાધનપુરના, એ લવિંગજી ઠાકોર જ્યાં ત્યાં ગરબામાં ઘૂમતા રહે છે ને અહીંયા નાના નાના બાળકો ગટરમાં પડી રહ્યા છે. આજે પણ એક નાની 3 વર્ષની દીકરી ગટરમાં પડી ગઈ હતી, જેને અત્યારે અમે પાણીમાંથી બહાર કાઢી છે, જેનો હાથ ભાગી ગયો છે. અને આ અત્યારે દીકરી છે જે આ છોકરીને અમે જો ન બચાવી હોત તો એનું જીવનું પણ જોખમ હતું. તો અમારો અત્યારે ગાંધી ચીંધ્યા માર્ગે અહીંયા આંદોલન એટલા